નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંતલપુર તાલુકાના અઢાર ગામોના સાતસો પચાસ અગરિયાઓ વન વિભાગની કચેરી ખાતે અમરનાથ ઉપવાસ ઉપર બેઠા. સાંતલપુરમાં આવેલ રણની અંદર મીઠું પકવીને સાતસો પચાસ અગરિયા પરિવાર, જેમના ચાર હજાર લોકો રોજીરોટી કમાઈ રહ્યા હતા, તેમની સાથે અન્યાય થતા આમરણ ઉપવાસ ઉપર. પરંપરાગત સાંતલપુર રણની અંદર દસ એકર જમીનની અંદર પોતપોતાનું મીઠું પકવી રોજીરોટી કમાતા અગરિયાઓને અન્યાય અન્યાય થતા વન વિભાગની આડીસર કચેરી ખાતે અમરનાથ ઉપવાસ ઉપર ઉતર્યા. વીસથી વધારે બહારની કંપનીઓને મીઠું પકવવા માટે સો એકર જેવી અલગ અલગ જમીનો આપી રહ્યા છે તેઓ અગરિયાનો આક્ષેપ અને અગરિયાઓને ક- કરી રહ્યા છે અન્યાય. અગરિયાઓને ન્યાય નહીં મળે તો આવનારી લોકસભાની ચૂંટણીમાં બહિષ્કાર કરવાનો કર્યો નિર્ણય. બહારની કંપનીઓને ઘી કેળા, સ્થાનિક લોકોને અન્યાય. સાંતલપુર તાલુકાની અંદર મીઠું પકવતા હજારો લોકો થશે બેકાર, કંપનીઓને જમીન આપતા અને અગરિયાઓને અન્યાય કરતા. Reporter Prahladbhai Thakor, R T V news, Radhanpur, Patan.
Sultan Usman, ગામ રાજુસરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. હું જાતે મીઠું પકવતો આગરિયો છું. આઠ માસ રણમાં પરિવાર સાથે રહી અને મીઠું પકવવામાં પકવવાનું આજીવિકાનું અમે રડીને રોજી રડી અને મીઠું પકવીને અમારી આજીવિકા મેળવીએ છીએ. જેથી અમોને રોકવામાં આવ્યા, રણમાં પ્રવેશ નથી આપતા forest department forest forest department દ્વારા અમને રોકવામાં આવ્યા છે અને જે કંપનીઓ છે એમને અગર કાર્ડ આપી અને પ્રવેશ આપવાનું ચાલી રહ્યું છે અને અમારી વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અમને કોઈ ઉત્તર કે જવાબ આપ્યો નથી. જેથી અમે આજે આડેસર રેન્જ પોસ્ટ ઓફિસની સામે આમરણ ઉપર પરિવાર સાથે, કુટુંબ પરિવાર સાથે અમે આમરણ ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અમારે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આમરણ ચાલુ રહેશે અને જો અમને ન્યાય નહીં મળે તો અમે અઢાર ગામો ચૂંટણીનો બહિષ્કાર કરશું.